નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની આજે gala swadhyay pothi છે તે gala swadhyay pothiમાં જે પાઠ નંબર 6 આપેલો છે અવિરામ યુદ્ધનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7નું આજે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થવાનું છે. તો જોઈએ આપણે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી એટલે કે ધૂમકેતુનું આજે પાઠ છે તેમાં પ્રશ્ન નંબર 1. પેલું, દરિયાનું પાણી ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી શેના જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, રજકણ. બીજું, મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને કેવા અવાજ સાથે ઘસારા બંધ પાછા દોડતા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, ધૂબ. લેખકને હંમેશા શાનો શોખ હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, દરિયા કિનારે ફરવાનો. ચોથું, આકાશ પાતાળ વિંધી નાખતા પવનના એક ઝપાટે કોને જુદા કરી દીધા? તો જવાબ આવશે વિકલ્પ એ, હોડી અને માણસને. પાંચમું, દરિયો શું હોય તેમ આનંદભેર છોકરો તેમાં ચાલ્યો ગયો? તો જવાબ આવશે વિકલ્પ બી, રમતનું મેદાન. છઠ્ઠું, શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ ખાલી જગ્યા આપતા હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નિર્ભયતા. સાતમું, લેખકના વિચાર મુજબ નિર્ભયતાથી શું ઘડાતું હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચારિત્ર્ય. ત્યાર પછી છે તમારા માટે ખાસ એક મહત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. કોઈ પણ પ્રકારની અહીંયા તમને જેટલી પણ દર્શાવી છે, સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે પણ અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, મોજા ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ ખાલી જગ્યા થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. તો જવાબ આવશે લોટ. બીજું, ખાલી જગ્યાની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. તો જવાબ આવશે રાક્ષસ.
ત્રીજું, ખાલી જગ્યાના કુટુંબના ટોળે ટોળા રિયા પાર ગયેલા પોતાના પરિવારજનોની રાહ જોતા હતા, તો માછીમાર. ચોથું, માણસોના ટોળાને આવી જાઓ એમ ખાલી જગ્યા કરતો હોય તેમ દરિયો વધારે પ્રચંડ બનતો હતો, તો આહવાન. પાંચમું, લોકો બળતી હદયે લાચાર મનોદશાએ ખાલી જગ્યા યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા, તો તુમુલ. મનુષ્ય હાર્યો ખાલી જગ્યા જીત્યો, તો દરિયો. સાતમું, બીકના માર્યા ખાલી જગ્યાનો ધંધો છોડું તો તો મારું નાક વઢાઈ જાય, તો જવાબ આવશે બાપ દાદા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો. પેલું, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે, તો ખોટું. બીજું, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે, તો સાચું. ત્રીજું, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે, તો સાચું. ચોથું, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે, તો સાચું. પાંચમું છે, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે, તો ખોટું. અને છઠ્ઠું, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. પેલું છે, માડી સાચવજે, તો છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે. બીજું, કેમ દોસ્તો ઓળખાણ પડે કે? તો અહીંયા આવશે કે લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? તો છોકરો લેખકને કહે છે કે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. ચોથું છે, વહેલું મોડું સૌને મરવાનું છે ને? તો છોકરાની મા લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલું, દેવદાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ શાના લીધે વધારે ભયંકર બનતો હતો? તો ઉત્તર, દેવદાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ભયંકર બનતો હતો. બીજું, મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? ઉત્તર, મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટશે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. ત્રીજું, દરિયો પોતાના પ્રચંડ અવાજથી શું દાબી દેવા વધારે ભયંકર બનતો ગયો? ઉત્તર, મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના અવાજથી દાબી દેવા દરિયો વધારે ભયંકર બનતો ગયો. ચોથો સવાલ, શું જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે? ઉત્તર, દરિયાની પ્રચંડતાને પણ કશું નહીં ગળનાર આવડો નાનો છોકરો નીકળ્યો, આ જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે. પાંચમું, લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે શું કરી રહ્યો હતો? ઉત્તર, લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે પોતાનું હોડકું તૈયાર કરી અને દરિયામાં જવાની તૈયારી કરી રહ્યો હતો. છઠ્ઠો સવાલ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? તો છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવા અને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. સાતમું, ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને શું કહ્યું? ઉત્તર, ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને કહ્યું, અમારો તો સાબ ધંધો એમ બીક રાખીએ કાંઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ, વહેલું મોડું સૌને મરવાનું જ છે ને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ, છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો ત્યારે લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો તેમને શું દેખાયું? ઉત્તર, છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો, લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એક નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડી અને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી. બીજું, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ દીકરો અત્યંત ચિંતાતુર બની ગયો. ત્રીજું, છોકરાના પિતા હોડીને મદદે જવા કેમ કોઈ તૈયાર નહોતું? ઉત્તર, હોડી ઘણી દૂર હતી, પવનનો ઝપાટો ખૂબ આકરો હતો, દરિયાનો વેગ અને એના સુસવાટા ભયાનક હતા. તેથી દરિયા કિનારે જામેલી માણસોની ઠઠમાંથી કોઈ છોકરાના પિતાની હોડીને મદદે જવા તૈયાર નહોતું. ચોથું, દરિયા કિનારે ભેગા થયેલા લોકો કેમ તદ્દન શાંત બની ગયા? ઉત્તર, પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી દીધા. પછી તરત જ બીજા એક પ્રચંડ મોજાએ તે બંનેને દૂર ફેંકી દીધા. આ જોઈ તેઓ સમજી ગયા કે દરિયો ભોગ લેશે જ. આથી દરિયા કિનારે ભેગા થયેલા લોકો તદ્દન શાંત બની ગયા. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. પહેલું, એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા ઉપર પડી ત્યારે તેમને શું યાદ આવ્યું? ઉત્તર, એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા ઉપર પડી ત્યારે એક વર્ષ અગાઉ તેણે કરેલું આક્રંદ, મારેલા પછાડાને દોડાદોડીને જાણે દરિયા વચ્ચેથી હડી કાઢીને બાપને મળવા જાઉં એવી એણે બતાવેલી ઘેલછા. તે દિવસે છોકરો એવું રડ્યો હતો કે જો દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. મને હડી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દો, એ જ એની ધૂન હતી. આ બધા દ્રશ્યો લેખકની નજર આગળ તરી આવ્યા. બીજું, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે છોકરાના વિચારો જણાવો. ઉત્તર, છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે, બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલો સવાલ, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? તો ઉત્તર, છોકરો અને એની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી.
આ જોઈ છોકરો આનંદિત થઈ કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો ગયો. હોડીની એક ઉપર બીજી પછડાટ અને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલી અને પવનના એક ઝપાટે હોડીને અને તેના પિતાને જુદા કરી દીધા અને આ જોઈ છોકરાનો આનંદ જતો રહ્યો. ત્યાર પછી છે બીજો સવાલ, પાઠના આધારે તોફાની દરિયો વિશે 6-7 વાક્ય લખો. દરિયાના મેળા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે અને ખડક ઉપર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજા ઉછળી ઉછળી અને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારા બંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાટ ઉપર બીજી પછાટને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજા ઉપર ચડી અને નીચે પછડાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો. પેલું, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધારે હતું, તો દયા. બીજું, મને હડી કાઢવા દો, હું દોડી અને મારા બાપને બચાવી લઉં, મને હડી કાઢવા દો, તો ફિકર. ત્રીજું, મનુષ્ય હાર્યો દરિયો જીત્યો, તો નિરાશા. મારી પ્રચંડતાને પણ કુચ્છ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, તો નવાઈ. તે દિવસે એ એવું રડ્યો હશે કે દીકરો પથરાનો હોય તોય પીગળી જાત, તો અહીંયા જવાબ આવશે દુઃખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચીને લખો. ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, એવી રીતે આપણને અહીંયા વાક્યો આપેલા છે. તો એમાં જુઓ, કુદરતનું બળ, તો એમાં આવશે નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી. ત્યાર પછી છે પહાડ ઘસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ હાથ પગનું સર્જન. માનવ બળ, તો ચંદ્ર ઉપર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું અને શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. જો, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે, તો દીપિકા પાસે નોટ પછી અલ્પવિરામ, પેન્સિલ પછી અલ્પવિરામ, રબર પછી અલ્પવિરામ, ચોપડી વગેરે છે. બીજું, પિનલ પાણી લઈને અમને આપ, તો પિનલ પછી અલ્પવિરામ, પાણી લઈને અમને આપ પછી પૂર્ણવિરામ. ત્રીજું, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે, તો બાપુજી પછી અલ્પવિરામ, અમદાવાદ જવાના છે પછી પ્રશ્નાચિહ્ન. ખબરદાર ત્યાં જ ઊભો રહેજો, તો અહીંયા ખબરદાર પછી ઉદ્ગાર ચિહ્ન, ત્યાં જ ઊભા રહેજો પછી ઉદ્ગાર ચિહ્ન. અરે મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? અરે મારા સાબ, આ જે છે તે અવતરણ ચિહ્નમાં આવશે, સાબ પછી ઉદ્ગાર ચિહ્ન, શું ભગવાનને બચાવતા નથી આવડતું પ્રશ્ન ચિહ્ન અને અવતરણ ચિહ્ન પૂરું.
ત્યાર પછી છે છઠ્ઠું, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. તો દીવ પછી અલ્પવિરામ, દ્વારકા પછી અલ્પવિરામ, વેરાવળ અને સોમનાથ ગયા. પ્રાર્થના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. તો અહીંયા પ્રાર્થનાના શબ્દો હતા પછી બે ટપકા પછી અવતરણ ચિહ્નમાં મંદિર તારું વિશ્વ રૂપાળું. તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો છે. તો અહીંયા તુલસીદાસે પછી રામચરિત માનસ કૌંસ આપણે અલ્પ અવતરણ ચિહ્નમાં અને લખ્યો છે પછી પૂર્ણવિરામ. બાળકે કહ્યું મને હડી કાઢવા દો અને છોકરો કહે માડી સાચવજે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે વિરામ ચિહ્નોની જરૂરિયાત છે તે મૂકેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચે આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરો. તુમુલ, તો અહીંયા આવશે ભયંકર. ઘુસર એટલે કે ધૂળના રંગનું. અતળ, અતળ એટલે કે અતિ ઊંડું. ચિંતાતુર એટલે કે વિચારોથી ગભરાવું અને મશગુલ એટલે કે તલ્લીન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ઘસારો એટલે જોરથી ઘસવું તે. વાક્ય, ફિલ્મ સારી હોય તો ટિકિટ બારીએ પ્રેક્ષકોનો ઘસારો રહે છે. ઘસારો એટલે કે ખર્ચ, ખોટ કે નુકસાનમાં ઉતરવું. વાક્ય, આજે પોતાના પરિવાર માટે પણ કોઈ ઘસારો વેઠવા તૈયાર નથી. સાંભળવું, શ્રવણ કરવું અથવા તો ધ્યાન પર લેવું. વાક્ય, રેખા હવે એની મમ્મીની વાત ધ્યાનથી સાંભળે છે. સાંભળવું એટલે કે યાદ આવવું. વાક્ય, આજે મને મારા પપ્પા સાંભળી આવ્યા છે. પ્રશ્ન નંબર 14, નીચેના શબ્દોની જોડણી સુધારો. યુદ્ધ, સ્ત્રી, દ્રષ્ટિ, મશગુલ, નિર્ભયતા, દરિયો, કુટુંબ, બૂમાબૂમ, ઝપાટા બંધ અને ચારિત્ર વગેરે જેવા શબ્દોની જોડણી આપણે સુધારીને અહીંયા લખવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. અવાજ તો ધ્વનિ અને સાદ, પ્રચંડ તો વિરાટ અને કદાવર, મોજું તો તરંગ અને લહેર, સહજ તો કુદરતી અને સ્વાભાવિક, હડી તો દોટ અને દોડધામ, બીક તો ભય અને દહેશત, પાણી તો જળ અને નીર અને દરિયો તો સાગર અથવા તો ઉદધિ. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો. ઊંડું તો એનું વિરુદ્ધાર્થી છીછરું, જયનું વિરુદ્ધાર્થી પરાજય, અંધકારનું વિરુદ્ધાર્થી અજવાસ, ઊંધુંનું સીધું, રુદ્રનું શાંત, મુશ્કેલનું સરળ, ડૂબવાનું વિરોધી તરવું, જીતવુંનું હારવું, શરમાળનું બેશરમ અને હસવાનું રડવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઊંચેથી એકદમ નીચે અફળાવું તે તો પછાટ, પાણીનો તરંગ તો મોજું અને ધૂળના રંગનું તો ગુસર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. આકાશ પાતળ વીંધવા એટલે કે કરવામાં કાંઈ બાકી ન રાખવું. વાક્ય, ભાગી ગયેલા ચોરને પકડવા પોલીસે આકાશ પાતાળ વીંધી નાખ્યા. રામ રામ કરવા એટલે કે મેળાપ કે વિદાય વખતનો બોલ. વાક્ય, સ્ટેશન ઉપર ગાડી ઉપડતા જ ઘણા સ્નેહીજનો રામ રામ કરતા જોવા મળે છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો હવે ઉપલબ્ધ છે માત્ર Ocean Coaching Classes પર.
સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને હા, ખુશખબર એ છે કે વોટ્સઅપ પર પણ હવે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. નંબર છે 7046222254. એપ્લિકેશન પણ છે આપણી Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19. આપેલા વાક્યમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધી લખો અને નવું વાક્ય બનાવો. પહેલું છે મીટ માંડવી એટલે કે એકી નજરે જોઈ રહેવું. મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા. નવું વાક્ય બનશે, પિતાની તબિયત અચાનક બગડતા મીના એમ્બ્યુલન્સ આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. ઠઠ જામવી એટલે કે ભીડ જામવી. તો ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. નવું વાક્ય, ભાદરવી પૂનમે અંબાજી શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠે ઠઠ જામે છે. આહવાન કરવું એટલે કે પડકારો ફેંકવો. ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. નવું વાક્ય આવશે કે લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. નાગ વઢાઈ જવું એટલે કે આબરૂ જવી. અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. અને નવું વાક્ય બનશે કે હીરાના વેપારીને ત્યાં થયેલા ચોરીમાં શાંત કાકીનો દીકરો પકડાતા તેમનું નાક વઢાઈ ગયું. મિત્રો, Ocean Coaching Classes એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનમાં પ્રવૃત્તિના સોલ્યુશન પણ આપવામાં આવે છે. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તર જેઓ પણ તમારા ધોરણની અંદર અભ્યાસ કરતા હોય તેમને આ વિડીયો મોકલી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો, તો અહીંયા જોઈ શકો છો પહેલી પ્રવૃત્તિ આપેલી છે, ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો. બીજું, જો તમને દરિયા કિનારે જવા મળે તો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિરામચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવા પાઠ્યપુસ્તકની અંદરથી વાક્યો પણ આપણે લખેલા છે. અને આ જે પાઠ નંબર 6 છે ગુજરાતી વિષયનો gala swadhyay pothiનો, તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની gala swadhyay pothiના પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6, 7, 8ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠની gala swadhyay pothiના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.